નમસ્કાર ગુજરાત, આજે સોળ જુલાઈ અને ગુજરાત રાજ્યમાં વરસાદ છે પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આજે આખા દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને વહેલી સવારે જે વરસાદ પડ્યો છે, અમુક સ્થળો ઉપર પડ્યો છે, અમુક જિલ્લાઓની અંદર વરસાદની આગાહી હતી, પરંતુ હવે પછી ગુજરાત રાજ્યમાં બપોર પછી અને સાંજના જે સમાચાર મળશે એમાં તમને ખાસ કરીને જણાવી દઈએ તો આજ રાત્રિ સુધીમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ઝરમર છાંટા સ્વરૂપે વરસાદ પડશે. ધીમી ધારે વરસાદ પડવાને લઈને એક લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આજે આખા દિવસનું વાતાવરણ છે મિત્રો સૂકું રહેવાનું છે. અમુક સ્થળો ઉપર વરસાદ પડશે અને અમુક સ્થળો ઉપર મિત્રો ભેજવાળા પવનો પણ ફૂંકાશે. ખાસ કરીને ખેડૂતો માટે અત્યારના લેટેસ્ટ સમાચાર આવી ગયા છે. ખેડૂતોને ડબલ ફાયદો થશે, કારણ કે અત્યારે ખેડૂતો માટે છે એ વરાપ નીકળી છે અને આ વરાપ વચ્ચે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂતો છે એમને ફાયદો થશે. અત્યારે મિત્રો સરકાર દ્વારા પણ એક ખેડૂતો માટે છે એ પોર્ટલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના જે વીસમો હપ્તો છે એ સોળથી લઈ અને ઓગણત્રીસ જુલાઈ વચ્ચે આવવાની સંભાવના હતી. એ આપણે માહિતી આવનારા સમયની અંદર ફરી એક વખત જોશું, પરંતુ અત્યારે જે વરસાદ હવામાનને લઈને સમાચાર આવી રહ્યા છે એમાં તમને જણાવી દે તો અત્યારે ખાસ કરી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એમાં ઓગણીસ જુલાઈ સુધીનું વાતાવરણ છે સૂકું રહેવાનું છે, પરંતુ આજે સોળ જુલાઈના રોજ ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેવાનું છે તમને જણાવી દઈએ. આજે વહેલી સવારથી વાતાવરણની અંદર મિત્રો અસ્થિરતા જોવા મળશે, એટલે કે વાદળછાયું વાતાવરણ અમુક સ્થળ ઉપર પલટવાર જોવા મળશે વાતાવરણનો. ખાસ કરીને અત્યારે અરબ સાગરમાંથી ભેજવાળા પવનો છે એ સતત ગુજરાત રાજ્ય તરફ છે આગળ વધી રહ્યા છે. એમાં પણ પશ્ચિમી ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારો સુધી આગળ પહોંચી રહ્યા છે. આ બાજુ બીજી જોઈએ તો મિત્રો લો પ્રેશર સિસ્ટમોના જે ઘેરાવા છે એ પણ બનતા જોવા મળી રહ્યા છે. લગભગ ત્રણ લો પ્રેશર સિસ્ટમ છે એ સતત ગુજરાત રાજ્ય તરફ આગળ વધી અને ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો મજબૂત થતો ઘેરાવો છે એ મધ્ય ભારત તરફ આગળ વધ્યો છે અને એનો ટ્રફ લાઇન પણ અત્યારે છે એ દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધી આગળ વધી રહ્યો છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. સતત દિવસે ને દિવસે આગળ વધી અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થઈને પહોંચશે. પાકિસ્તાન કરાચી લાગુના વિસ્તારોમાં પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. સોળ તારીખના રોજ જોવા જઈએ વાતાવરણ તો મિત્રો સોળ તારીખના વહેલા છે એ સવારના પોરના છે એ વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ દરેક જિલ્લાઓની અંદર રહ્યું છે અને દરેક જિલ્લાની અંદર વરસાદ પણ પડ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા જ્યાં વલસાડ, સુરત, નવસારી, ડાંગ, આહવા તેમજ જે દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર તો સારામાં સારો વરસાદ જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ દાહોદ, અમદાવાદ, મહેસાણા, થાન, પાલનપુર, ડુંગરપુરના વિસ્તારોની અંદર જોવા મળ્યું. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, જેમાં અત્યારે છે એ ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી મધ્ય ભારત, મધ્ય ગુજરાત વિસ્તારોના વચ્ચેના જે દાહોદ લાગુના વિસ્તારો છે, લુણાવાડા, ગોધરા તેમજ બોડેલી છે, નડિયાદ છે, ધોળકા છે, અમદાવાદ છે, આ સાથે મોડાસા છે, બોયાજ છે, માલપુરા છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો મોઢેરા, મહેસાણા તેમજ હાજીર તેમજ જે ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદની છે એ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ લો પ્રેશર સિસ્ટમની એરિયાની જે વાત કરવામાં આવે તો એ ગુજરાત રાજ્ય તરફ અત્યારે પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અત્યારે ગુજરાત રાજ્યમાં છે એ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે અને વરસાદનું જોર પણ વધારી રહ્યા છે. અત્યારે જામનગર છે, થાન છે તેમજ જૂનાગઢના વિસ્તારો છે, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલીના વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો છે. સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. સતત વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે અને આ વરસાદી સિસ્ટમના ઘેરાવા હવે પછી ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર અસર કરી અને વરસાદ પાડશે. જેમાં મોટાભાગની જે આગાહી કરવામાં આવી રહી છે, આજે વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ છે અને આપણે બપોરે પણ નવી આગાહી જોઈશું ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે. પરંતુ અત્યારે બપોર સુધીની જે લેટેસ્ટ આગાહી છે એમાં વરસાદ છે એ ધીમી ધારે પડશે. દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને અત્યારે લેટેસ્ટ આગાહી કરવામાં આવી. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં આજે તેમજ આગામી સમયમાં વાતાવરણ કેવું રહેશે, હવામાન કેવો રહેશે અને વરસાદ કેવો પડશે, તો હવામાન વિભાગને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, બોટાદ, વલસાડ, સુરત સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે. ધીમી ધારે વરસાદ પડશે, છૂટો છવાયો વરસાદ પડશે. આજે ગુજરાતમાં ક્યાં કેવો વરસાદ પડશે તેની હવામાન વિભાગે તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી દીધી છે. અત્યારે જે માહિતી મળી રહી છે એમાં ત્રણ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો સોળ જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સાગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ત્રણ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેમાં બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી તેમજ વલસાડમાં યલો એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યા છે. બીજી બાજુ જોઈએ તો મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે એમાં પંદર જુલાઈના રોજ જે છ જિલ્લામાં વરસાદી આગાહી હતી એ જ પ્રકારની આગાહી સોળ જુલાઈના રોજ પણ આપવામાં આવી છે.
સોળ જુલાઈના રોજ પણ હવામાન વિભાગની જે આગાહી છે એ દ્વારા જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મહીસાગર, દાહોદમાં યલો એલર્ટ છે આપવામાં આવ્યું છે. સોળ જુલાઈના ગુજરાત રાજ્ય સુધી બંગાળમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે વરસાદને લગતી. એમાં આજે સોળ જુલાઈના રોજ બંગાળની ખાડીમાં છે વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને તેમજ ફરી વખત અનેક જગ્યાએ ભારે વરસાદો પડશે. તેમજ પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠાના વિસ્તારો, કચ્છ લાગુના વિસ્તારો, બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. છવ્વીસથી ત્રીસ જુલાઈ વચ્ચે વરસાદની સિસ્ટમ સર્જાશે અને ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન જે રાજ્યના ઘણા બધા ભાગો છે ત્યાં વરસાદ પડશે. આ સાથે મિત્રો છ થી દસ ઓગસ્ટના રોજ પણ ગુજરાતના અનેક અનેક ભાગોમાં વરસાદ પડશે. ઓગસ્ટ મહિનામાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગસ્ટના સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. બેથી ચાર ઓગસ્ટ દરમિયાન મુંબઈના અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ પડશે. છ થી દસ ઓગસ્ટ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડશે અને ચૌદથી પંદર તારીખે ઉત્તર ભારતના કેટલાય ભાગોમાં વરસાદ પડશે. સોળ અને સત્તર ઓગસ્ટ દરમિયાન પૂર્વના ભાગોમાં વરસાદ પડશે તેમજ ઓગણીસથી લઈ અને ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેમજ છવ્વીસથી લઈ અને સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે અને આ સાથે ઓગણત્રીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાય ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. આ પ્રકારે મિત્રો આવતા મહિનાના અંત સુધીની પણ આગાહી અત્યારે કરી દેવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં જુલાઈ મહિનામાં તો સૂકું વાતાવરણ રહેશે, એટલે કે વરસાદી સિસ્ટમ નબળી પડી છે. જુલાઈ મહિનાના પંદર તારીખ પછી છે વરસાદ ધીમો પડ્યો છે. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખ સુધી છે એ વાતાવરણની અંદર વરાપ રહેશે અને એ પછી ઓગણીસ તારીખ પછી વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ આ ચાર દિવસ મહત્વપૂર્ણ રહેશે જુલાઈ મહિનાની અંદર. જો બીજા દિવસોની અંદર વરસાદ પડે તો, જો ગુજરાત રાજ્યમાં ઓગણીસ જુલાઈ પછી વરસાદ નહીં પડે તો મિત્રો ઠેક ઓગસ્ટ મહિનામાં વરસાદ પડશે, ત્યાં સુધી છે એ ખેડૂતોને પણ ચિંતાનો વિષય બની શકે. તો અત્યારે હવે તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફોર્મ ભરેલા દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો છો અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા છો તો તમારા માટે સારા સમાચાર છે, કારણ કે હવે પછીના દિવસોની અંદર પીએમ કિસાન યોજનાનો ઓગણીસમા હપ્તા પછી વીસમો હપ્તો આવી શકે છે. અત્યારે મિત્રો માહિતી એવી મળી રહી છે કે અઢાર જુલાઈ વચ્ચે છે તમારા બેંક એકાઉન્ટમાં વીસમો હપ્તો જમા થઈ શકે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું, pm kisan yojna અંતર્ગતનું લેટેસ્ટ જે ફાર્મર આઈડી કાર્ડ છે એ પણ નથી બનાવ્યું અને જેમની પાસે અત્યારે બેનિફિશરી લિસ્ટમાં નામ ન જાહેર થયું હોય એવી વિગત ન હોય તો એ ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવે. તો અત્યારે છે એ તમને જણાવી દઈએ તો વરસાદી આગાહી તો છે, એ વચ્ચે સરકાર દ્વારા પણ pm kisan yojna અંતર્ગત વીસમા હપ્તા માટે ઓફિશિયલી તારીખ છે જાહેર થઈ નથી અથવા તો જાહેર કરવામાં આવી નથી. હવે આ વીસમો હપ્તો ક્યારે મળશે?
તો ઓગણીસ મહિના ઓગણીસમો હપ્તો છે તમને ફેબ્રુઆરી મહિનામાં મળ્યો હતો. ત્યાર પછી કહેવામાં આવ્યું હતું કે જૂન અથવા જુલાઈ મહિનામાં તમારા બેંક એકાઉન્ટમાં વીસમો હપ્તો ફરી વખત જમા કરી દેવામાં આવશે. પરંતુ અત્યારે મિત્રો જુલાઈ મહિનો અડધો પૂરો થઈ ગયો, એટલે પંદર દિવસ વીતી ગયા છે, તેમ છતાં હજી સુધી છે એ વીસમા હપ્તાના કોઈ એંધાણ નથી. તો આ વીસમો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં હવે ખરેખર કઈ તારીખે મળશે? તો ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે અઢાર તારીખે મળશે. ઘણા બધા મિત્રોની એવી આ કમેન્ટ હતી કે વીસ તારીખ પછી વીસમો હપ્તો મળી શકે. તો મિત્રો એના વિશે ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ. જ્યારે પણ ઓફિશિયલી તારીખ જાહેર થશે ત્યારે તમને ઘણી બધી મીડિયા અંતર્ગતની જે ચેનલો હશે એમના માધ્યમથી તમને અપડેટ મળી જશે. તો મિત્રો અત્યારે જે વરસાદી સિસ્ટમની આગાહી આપણે સૌપ્રથમ જોઈ છે એ તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી છે, આગાહી છે અને વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો મજબૂત થઈને બનતો હોય એ પ્રકારની તમામ લેટેસ્ટ માહિતી છે એમના સુધી સમયસર પહોંચતી રહે.